મંદિર મસીતે દોડતા હો કે હજી ક્યાંય ભુવા ડાકલામાં દોડતા હો કે શ્રીફળ વધારવા દોડતા હોય તો એમાં હું સહી નથી કરતો.
એ આપણે અંધશ્રદ્ધા કહેવાય, અંધશ્રદ્ધા.
અંધશ્રદ્ધા. હવે અહીંથી તમારે કેવો ભગવાન જોવે છે જુઓ તમે. હવે તમે મને બીજો ભગવાન ગોતી દો, હું તમે કહો હું તમારો દાસ થઈ જાઉં, મને કોઈ તમે ગોતી દો. હાલો, આથી મોટો આજ જે કીધું ભાઈ પોસા ભગતે કે ભાઈ મધ્યમ, અત્યારે આ મધ્યમ જે મારા નાથ ઊન મુન ધ્યાન લગાવી અને આ જે મધ્ય રૂમમાં આવ્યા છે, મધ્ય રૂમ કહેવાય અને આ મધ્યમ એટલે આ શરીરને કહેવાય.
હા, 1 કરોડ ને તમ તારે. બસ. હમ હમ
ઊન મુન ધ્યાન આ મધ્યમાં લાવ્યા. તો આથી આ બધા તમે મારા સંતો અત્યારે મારા રથને જે મધ્યમમાં લાવ્યા છો અને આ મને પીરસી રહ્યા છો, તો આથી હવે મોટો ભગવાન મને બતાવો. હું તમને લૌકિકમાં આ વાત કરું તો પછી હું તમારે ક્યારે જાગવાનું? તો તમને એટલે મોતી મહારાજ નહીં રહેતો સપટી નખાવા જાવ, હજી તમને બૈરા કે હાલો આપણે હક પર સારું છે, ત્યાં જરીક મારા બાપુની દાણા હારા જોવે છે, તો પછી તો એ ઘરે તમે સૌ જ, તો બી બગડે એવું નહીં.
અને શીતળા, આ શીતળા હાથમ છે બરોબર કાલે તો શીતળા તો એક રોગ હતો, એવા કોઈ માતાજી નતા.
એટલે
હવે કેટલી આપણે મૂર્ખા કે આપણે એને માતાજી કરી નાખ્યા. શીતળા એક એવો રોગ હતો અને એ એવી રસી કાઢી સરકારે અને રસી બધાને દઈ દીધી ને એ રોગ નાબૂદ થયો ને એ વખતે આજથી 30-35 વર્ષ પહેલા કે જો કોઈ શીતળાનો દર્દી બતાવે ને એને 1000નું ઇનામ. એ વખતના 1000 અત્યારના લાખ કહેવાય. કે એક એ શીતળાના રોગીને બતાવો 1000નું ઇનામ આપશું. આવી સરકારે જાહેરાત કરી નાખી, બધા બોર્ડ મારી દીધા. હવે આ કેટલી આપણે મૂર્ખતા કે એક રોગ છે એને આપણે માતાજી કરી. હવે જન્માષ્ટમી, હવે આ કૃષ્ણનો જન્મ તો 5000 વર્ષ પહેલા થયો ભગવાન.
પોસા મહારાજનું હૃદય શું કહેવા માંગે છે કહું તમને, એ નહીં હાવ બહાર બોલ્યો હતો. હું તમને આજ કહું, કાલને આજે જ હું બે દીમાં એના હૃદયની વાત, એનું પોસા મહારાજનું શું કહેવાનું થાય ખબર? કે બીમાં તમારે રહેવું હોય તો રવા દો, હું ચોખ્ખું કહીશ, મને બીક લાગે. એનું એમ કહેવાનું છે કે બીમાં મજા નહીં આવે, કા તમે ધબેડીને એક હારે સંસાર ભોગવી લો. બરોબર છે ને મારી વાત?
હમ
આજ કહેવા માંગો છો ને તમે?
હા, એ જ છે ને માતાજીના બે.
બે માં રવા દો, એક મિયાનમાં બે તરવાર્યું નો હામે, કા તો આમાં રહ્યો ને કા તો ધબેડીને સંસાર ભોગવી લ્યો.
હા,
એટલે બાવાના બે નો બગડે.
પણ આ સંસારને સપના જેવો સંતોએ કીધો કે આ કેમ તમારે સપનું આવે ને બધું વ્યૂ જાય, તમે પથારીમાં હોતા હો અને આમ સપનામાં ક્યાંય તમે આમ આનંદથી ફરતા હો અને આવું બધું હોય, તમે જાગી જાવ તો પથારીમાં હોતા. એટલે આ સંસાર આવો છે, સપના જેવો છે એમ.
હવે સપનું આવે છે, નાનું આવે છે. આ આપણું આ જીવન છે એ મોટું છે, આ મોટું થોડુંક સપનું. મને તો અષ્ટાવક્ર આ જનકને એ જ સમજાયું ને કે ભાઈ તને એ સપના એ જ આવ્યો.
કાલે આપણે પશવાભાઈના ઘરે ગયા, રેણી કેણીની જ વાત કરવી.
હા
તો અમારે બેની બાની બીની રેણી કેણી કેટલી હતી પશવાભાઈના ઘરે ગયા. તો આપણે હવે ઉંમર પ્રૌઢ બાજુ વળી ગયેલી છે ખૂબ. તો તમે ઘરે બેસીને 2 કલાક તમે કે ભંડારીએ કે એવી વાતચીત કરી કે આનો રસ્તો આપણે કેવો લેવો, આ ભજનથી આપણે ક્યાં જઈશું. એટલે અડધું અંગેમાં કીધું કે આજે હું ના કાલ પોસા ભગતને એમને કીધું ભાણભાઈને બાપા કાલ આવો તો આપણે તો બે પૈડે હરખા તો જોશે ને. તો જ્યારે અપનાવ્યું હશે ત્યારે એને એક મત તો કર્યો હશે ને કે ભાઈ આમાં આપણે તમારે જાતે નીંદનો ભારો લેવાય આવવું પડશે, તમારે જે કાઠીની દીકરી છો કાઠી પણ તમારે મને આ રીતે સહકાર આપવો પડશે આ બધું. તો એવું અમે 2-3 કલાક કોઈ ન હોય, મારા મારા બાલ બસા હોઈ ગયા ત્યારે એની વિશે અમે 2-5 કલાક અમે જાતા હોય. ત્યાં અમારું પતિ પત્નીનું બધું નિહરી ગયું હોય, કારણ કે એ ઈશ્વરનું સ્વરૂપ છે, એ કાંઈ બીજો તો છે નહીં પશવાભાઈ કે. એટલે બેનું સ્વરૂપ તો એક જ છે. એ સ્વરૂપમાં તમે હમાઈ જાઓ કે ભાઈ હું સૌ તમે સૌ અને તમે સૌ હું છું. દેહના સંબંધો તો ઠીક છે. તો એની વિશે કાલે આપણા આવા મહાપુરુષો આવા સંતો બધા આપણે લાવશું તો આપણા ઘરની અંદર રેણી કેણી જોશે ને કે રેણી કેણી માટે હાલો દો ને વાત ભગવાન.
હો, હાલવા દો, હાલવા દો.
રેણી કેણી વિશે હરજીવન દાદા રેણી કેણી વિશે 20 વર્ષ ફર્યા. કેટલું ફર્યા રત્ના ભગત? 20 વર્ષ. 20 વર્ષ સુધી રેણી કેણી ઉપર ફર્યા ત્યારે એમને કોઈ મુક્તુન ગુફાએ એવા માતાજી મળ્યા. એ માતાજી મળ્યા એટલે માતાજીને આવી બધી વાત કરી કે આની અંદર સોહમ ઉપર શું છે, ઓહમ ઉપર શું છે, તુહી નામ શું છે, બ્રહ્મ શું છે, આવી બધી વાતો કરી. એટલે માતાજી એવું કીધું કે તમે આવ્યા પણ મોડું થઈ ગયું, કાલે અહીંથી હું નેપાલ જવાની છું અને કાલ નેપાલ જઈ અને આ મારો દેહર્યો પંચભૂત એમાં મળી જવાનો. તમે મોડા પડ્યા પણ તમારી જિજ્ઞાસા છે, તમારી પાસે આવી હમદર્દની વાત છે, એટલે તમને આ દવાનો કરનારો કોઈ માલમી મળી જશે, એ મારી આશીર્વાદ.
હમ
તો કે બધા એમ કહે છે ને કે આ રામના દર્શન આમ થાય ને આમ થાય આમ થાય. એ કે જો તમને રામના દર્શન કરવા હોય તો માતાજી કે હું રામના દર્શન કરાવું તમને, હાલો હું સમજજો આ વાત, અને પછી તમે કહેશો તો હું ખુલાસો કરીશ અને કા સમજી લેજો ભગવાન તમે બધા પ્રેમ અંશો છો.
હા,
તો રામ નામનો પંચાયત મંત્ર આપ્યો માતાજીએ. એટલે રામ નામનો પંચાયત મંત્રથી રામ નામ પંચાયત મંત્રનો ઉચ્ચાર કર્યો એટલે રામના દર્શન થયા.
રામ પંચાયત દર્શન થયા એટલે એમાં પાંચે તત્વોના એ દર્શન થાય. રામ, લક્ષ્મણ, જાનકી, ભરત ને હનુમાન ને બધા અને આ દર્શન થાય. એ દર્શન થયા પણ એમાં એમને કાંઈ જેમ કીધું એમ કે ઈ સપના ની તુરિયામાં સુસુતમાં શાંતિ ન થઈ, મધ્યમની વાત થઈ ન શકી એટલે શાંતિ ન થઈ. એટલે પાછા દાદાએ વાત કરી કે માતાજી, મને રામના દર્શન થયા પણ હજી મને જે અંદર શાંતિ છે એ નથી મળે. કે શાંતિ લેવા માટે તો આ વસ્તુ તમારે ગોતવી જોઈશે. એ હરજીવન દાદાએ 20 વર્ષ સુધી જ્યારે ભમ્યા ત્યારે આ ભગવાને કીધું એમ કે એ મંત્ર મળ્યો. કાલે એમને મને ફોનમાં બતાવ્યો એટલે કોઈ રહ્યો નહીં. ત્યારે એ 20 વર્ષે એ સોહમ ઉપરનો જ્યારે મહામંત્ર તારક નામનો અજંપાની જ્યારે ગાયત્રી મળી ત્યારે એમને શાંતિ થઈ અને હતું એવું હરજીવન દાદાને રસ્તો બતાવ્યો. અને એની વિશે હરજીવન દાદાએ ઘણા પદ રચ્યા પછી, કારણ કે શાંતિ થાય અને ઘર તમને જડે ત્યારે જ તમે પદ રચી શકો. કેમ કાલે કીધું કે ભાઈ મેં આ પોસા ભગતે કીધું કે ભાઈ આ એક પદ રચ્યું છે કે તમને ઈ ભગવાને કીધું ગગનગઢમાં જ્યારે તમને અંજવાળું થાય અને ગગનગઢમાં જ્યારે તમને જે ફાળ રહે એ ફાળ જ્યારે મટી જાય તો તમને પડવાના દર્શન થાય. પણ હજી તો તમારી અંદર ફાળ પડી છે ત્યાં સુધી ઓલા દર્શન થાય એવું નથી. બરાબર? પછી ભગવાને કાલે કીધું કે ભાઈ ગોરખ બાપુની એમને વાત કરીને પછી થોડીક એમને બીજી વાતો એને આપણે ઊભા થઈ ગયા. તો ગોરખ બાપુને એવું કયું અંજવાળું થયું, કયું માલમી થયું? તો એમને કહી ગયો કે આવા જો પથરા પૂંજે હરી મિલે તો મેં પૂંજું મોટા ગિરિવર. હે મનસા માલણ જીવતા નરને સેવો તો તમને મળે નુરીજન દેવ. હે મનસા માલણી જીવતા નરને સેવો તો મળે તમને નુરીજન દેવ. કે જો ઈ પથ્થરમાં ભગવાન હોય તો એને ખાણમાંથી કાઢી અને એની ઉપર પગ રાખી અને હથોડી લઈને જો ઘડનારો રહ્યો એને ન ખાય. એટલે હું ટૂંકમાં તમને ભગવાન કહું છું કે બધા ભગતે કાલે વાત કરી ને કે તો પછી એના ઘડનારાને ન ખાય.
હા, ના ના, એ બરોબર.
તો એને એવું કીધું કે એક ભૂલ્યો દૂજો ભૂલ્યો ભૂલ્યો આ સારો સંસાર, ન ભૂલ્યો એક ગોરખો જેને ભજનનો આહાર. કયું ભજન? એની સુધી આપણે ગોતવી જોઈશે ને, કયું ભજન?
કયો ભજન? હું તમને કહું, એ કયું ભજન?
એ તમે કીધું એ ભગવાન
મેં કીધું કે ભજન એટલે અનુભવ.
તમે જ કહો ને મારા નાથ. આ તો ઈ
એને અનુભવ થઈ ગયો કે આ પથ્થરમાં આ જો પૂંજે મળતો હોય તો તો હું મોટો પહાડ પૂંજું.
આવી ગયો ને શબ્દ.
એને એવો અનુભવ થયો કે ભાઈ આ તમારે આ પથ્થર પૂંજે હરી મળે તો કે પહાડ પૂંજો.
હું તમને કહું તો ઘરને મળે, હું તો તમને કહું જ છું કાયમ. વાહ વાહ,
આ એના અનુભવ થઈ ગયો કે ભાઈ આમાં કઈ છે નહીં, જે વસ્તુ આપણે જો એ નથી.
અનુભવ થઈ ગયો. વાહ વાહ.
પણ કે જો મનસા માલણી એને એના મનને ઠપકો દીધો, કોઈ નથી કીધો, એના મનને મનસા માલણી ગોરખ જાગતા નથી.
નથી, વાહ. ના, કોઈ બીજા મનને, પોતાના એટલે પોતાના મનને
જે આમાં જાગી ગયા હે ને, નથી કીધું કે જાગૃત નગરી સોર ને લૂંટે,
વો તો જખ મારે જમદૂતા. વાહ વાહ વાહ.
જખ મારે જમદૂતા. તો આ જાગૃત નગરી છે, આ એવી છે, અહીંયા જમાય કાંઈ કરી શકે નહીં. જલમ મરણ જ તમાર નથી, તો જમ કોને મારશે? લ્યો હાલો, તમે કોઈ એવું પદાર્થ જ નથી કે જમીને પકડીને લઈ જાય છે.